આજે તો એને બરાબરનો મામો બનાવીશ.
ઉજળી, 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 મારા બાપુએ આપણા લગ્નની હા પાડી દીધી છે. બસ હવે તો થોડા ધીમા તને મારા રુદિયાની રાણી બનાવીને મારા ઘરે લઈ જઈશ અને પછી તો. ઉજળી, કેમ, શું વાત છે? કેમ કઈ બોલતી નથી?
બોલવા જેવું હોય તો બોલું ને મેરામણ.
એટલે?
મારા બાપુએ આપણા સગપણની સાવ ના પાડી દીધી છે.
પણ કારણ?
કારણ એટલું છે મેરામણ કે મારું સગપણ એમના ભાઈબંધના દીકરા હારે કરવા માંગે છે ને એ લોકો પૈસે ટકે પણ તમારા ખોરડાથી વધારે સુખી છે.
તો એમ વાત છે. પણ આ બધું થયું તો તું કઈ બોલી નહીં.
લ્યો, બાપુનો બોલ મારાથી કેમ ઉથાપાય?
એ કયા ગામનો છે? એનું નામ શું છે?
<laughs> તું પણ ખરો છે મેરામણ. અરે એમનું નામ મારાથી કેમ લેવાય?
ઓહ, તો વાત અહીંયા સુધી વધી ગઈ છે. ઉજળી, મેં તને આવી નથી ધારી. અરે વર્ષોના આપણા પ્રેમની પાસે પૈસાની શું કિંમત?
પણ એની કિંમત મારા બાપુને નથી સમજાતી.
બાપુને જ નહીં ઉજળી, એની કિંમત તને પણ નથી.